નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના કાળીયાબીડ વિસ્તારમાં આવેલ જર્જરિત બિલ્ડિંગની અગાશીની પાળી તૂટી પડતા એક મહિલાને ija થઈ હતી. આ ઘટનાના પગલે મહાનગરપાલિકાની ટીમ દ્વારા ઇમારતનો જર્જરિત ભાગ તોડી પાડવામાં આવ્યો હતો. bhavnagarના કાળીયાબીડ વારાહી ચોક પાસે આવેલ જર્જરિત બિલ્ડિંગની અગાશીનો કેટલોક ભાગ તૂટી પડતા એક મહિલાને ija થઈ હતી. આ ઘટનાના પગલે મહાનગરપાલિકાના એસ્ટેટ અને દબાણ હટાવ સેલની ટીમ દોડી ગઈ હતી અને દુકાનો બંધ કરાવી અગાશીની પાળી સહિતનો જોખમી ભાગ તોડી પાડ્યો હતો. આ ઘટનાના પગલે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. મહાનગરપાલિકા દ્વારા આ બિલ્ડિંગ અંગે અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી.